વાત છોટાઉદેપુરની કરીએ, જ્યાં શિહોદનો બ્રિજ બેસી ગયો છે. સુખી ડેમમાંથી પાણી છોડાયું છે અને તેના કારણે બ્રિજના પાયા વચ્ચેથી બેસી ગયા છે. તેના કારણે હાલ તો આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો છે અને જે વાહન વ્યવહાર છે તેને અટકાવી દેવામાં આવ્યો છે. છોટાઉદેપુરના શિહોદનો બ્રિજ જે બેસી ગયો છે, સતત અત્યારે જે પાણીની આવક જોવામાં આવી રહી છે સુખી ડેમમાં અને સુખી ડેમમાંથી પાણી છોડાયું છે અને ત્યારે બ્રિજના પાયાને નુકસાન પહોંચતા વચ્ચેથી આ બ્રિજ બેસી ગયો છે. અને એક તરફને હાલનો રસ્તો તો અત્યારે બંને તરફનો રસ્તો છે જેને બંધ કરી દેવામાં આવ્યો છે. આ પહેલા પણ આ બ્રિજ જ્યારે ક્ષતિગ્રસ્ત હતો અને એ દરમિયાન અહીં ડાયવર્ઝન હતું જે ધોવાઈ ગયું હતું બ્રિજ પાસેનું, ત્યારે આ બ્રિજ પણ અહીં ધોવાઈ ગયો છે. 2 દિવસ પહેલા જે ડાયવર્ઝન અપાયું હતું ત્યાંથી નાના વાહનોને પસાર થવા માટેની હાલ પરમિશન આપવામાં આવી હતી, પરંતુ હવે તો એ પણ ધોવાઈ ગયું છે. તેની સાથોસાથ આ બ્રિજ પણ વચ્ચેથી બેસી ગયો છે, તેના કારણે અત્યારે આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો છે. તો શિહોદ પાસે આવેલો આ શિહોદનો આ બ્રિજ કે જે અત્યારે બંધ થઈ ચૂક્યો છે. છોટાઉદેપુર જિલ્લાના શિહોદ પાસે ભારત નદી પરનો આ બ્રિજ જે વચ્ચેથી બેસી ગયો છે અને બેસી જવાની જે ઘટના બની છે, વહીવટી પ્રશાસને હાલ તો સતર્કતાના ભાગરૂપે આ પુલને બંધ કરી દીધો છે. અહીં જે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું એ ડાયવર્ઝન પણ ભારે વરસાદના કારણે અત્યારે ધોવાઈ ગયું છે અને તેના કારણે આ પ્રકારની સ્થિતિ જોવા મળી છે. છોટાઉદેપુર જિલ્લાની આ જીવાદોરી સમાન નેશનલ હાઈવે 56 પર શિહોદ પાસે ભારજ નદી પરનો આ પુલ છે કે જે અત્યારે બેસી ગયો છે. જે ઘટના બની છે તેને લઈને હાલ તો અત્યારે બ્રિજને બંધ કરવાની પણ ફરજ પડી છે અને બ્રિજ બંધ થતાની સાથે જ ગ્રામજનોની પણ મુશ્કેલી અહીં વધી છે. જો કે આ પહેલા આ બ્રિજ ક્ષતિગ્રસ્ત હતો અને એવામાં જે નાના વાહનો છે તેને જ અહીંથી પસાર થવા દેવામાં આવતા હતા, પરંતુ ત્યારબાદ જે ડાયવર્ઝન છે એ પણ ધોવાઈ ગયું હતું. જો કે આ સમગ્ર મામલાને લઈ અત્યારે આ બ્રિજને બંધ કરવાની પણ ફરજ પડી છે. જે દ્રશ્યો પણ અહીં સામે આવી રહ્યા છે, જોઈ શકાય છે કે આ બ્રિજ છે એ વચ્ચેથી બેસી ચૂક્યો છે બંને બાજુથી, કારણ કે નીચે જે પિલ્લર છે ક્ષતિગ્રસ્ત થયા છે. સુખી ડેમમાંથી જે સતત અત્યારે પાણી છોડવામાં આવી રહ્યું છે અને આ પાણી છોડાતા આ પ્રકારની સ્થિતિ છે. 2 દિવસ પહેલા બ્રિજ પાસેનું ડાયવર્ઝન પણ ધોવાઈ ગયું. છોટાઉદેપુર જિલ્લામાં પણ સતત વરસાદી માહોલની વચ્ચે આ પ્રકારની સ્થિતિ છે. આપણી સાથે સાંસદ જશુભાઈ રાઠવા જોડાઈ ચૂક્યા છે. જશુભાઈ, હાલ તો આ શિહોદનો બ્રિજ વચ્ચેથી બેસી ચૂક્યો છે અને વાહન વ્યવહાર માટે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. લોકોને શું અપીલ કરવામાં આવી રહી છે?
જી નમસ્તે.
જી.
છોટાઉદેપુર વિસ્તારમાં ખૂબ 3 દિવસથી ખૂબ ભારે વરસાદ પડવાના કારણે જળબંબાકાર થયો છે અને આજે ગઈકાલથી જ એલર્ટ કરી દેવામાં આવ્યું અને સુખી જળાશય યોજના પણ એના લેવલ પ્રમાણે ભરાઈ ગઈ છે. એનું પણ આજે 6 દરવાજા જેટલું 15,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. એના કારણે એક તો વરસાદનું પાણી અને સુખી ડેમનું પાણી, આ ડબલ પાણી હોવાના કારણે જે ક્ષતિગ્રસ્ત પુલ હતો એ બેસી ગયો છે. હું મારા નિવાસસ્થાને છોટાઉદેપુરથી ઘટના સ્થળે જવા નીકળી ગયો છું.
જી, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ. તો હાલ તો બ્રિજ બેસી જવાની આ ઘટના જે બની છે, વાહન ચાલકોને અત્યારે ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવશે. આપણી સાથે હાલ કલેક્ટર અનિલભાઈ ધામેલિયા જોડાઈ ચૂક્યા છે. અનિલભાઈ, હાલ તો આ બ્રિજ બેસી ચૂક્યો છે, વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે, તો વાહન ચાલકોને માટે શું સૂચના અને તેમને કયા રસ્તાનો હવે ઉપયોગ કરવાનો રહેશે?
નેશનલ હાઈવે 56 પર જે બ્રિજ આવેલો છે ત્યાં એના પિલ્લર 5ની અંદર જે ડેમેજ થયું છે, સેટલમેન્ટ થયું છે, એમના કારણે આપણે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે તમામ વાહન ચાલકોને રંગલી ચોકડી મોડાસર થઈને અન્ય વૈકલ્પિક રસ્તો છે ત્યાં ડાયવર્ઝન માટેની સૂચના આપેલી છે. પોલીસે પણ એ મુજબની ડાયવર્ઝનની વ્યવસ્થા તમામ કરી દીધી છે. એમનું જાહેરનામું પણ આપણે થોડી વારમાં કરી રહ્યા છીએ અને જ્યાં સુધી અન્ય કોઈ વ્યવસ્થા ના થાય ત્યાં સુધી આ વૈકલ્પિક વ્યવસ્થા ચાલુ રહેશે એ માટેનું તમામ આયોજન કરી દીધેલું છે.
જી, બ્રિજ ક્ષતિગ્રસ્ત થયો છે તો તેને લઈને ત્યાં કોઈ સૂચના અથવા તો બોર્ડ લગાવવામાં આવ્યું છે જેથી કરીને લોકો સતર્ક રહે અને ક્યાં સુધીમાં હવે આ બ્રિજની કામગીરી શરૂ થાય તેવી પણ શક્યતા અને શું સ્થિતિ રહેશે?
નીચેનું ડાયવર્ઝન પણ 2 દિવસ પહેલા ત્યાં જે ઓલ વેધર નહોતું, માત્ર ટેમ્પરરી વ્યવસ્થા તરીકે કરવામાં આવેલું હતું અને હાલ બ્રિજને પણ ડેમેજ થયું છે, એટલે તમામ પ્રકારના વાહનો માટેની મુવમેન્ટ બંધ છે અને જ્યાં સુધી પાણી ઓસરે નહીં ત્યાં સુધી અન્ય રિપેરિંગ કામ પણ શક્ય નથી. બ્રિજ રિપેરેબલ છે કે નહીં એનું એસેસમેન્ટ પણ નેશનલ હાઈવે મારફતે કરવામાં આવશે અને ત્યાર પછી આગામી આયોજન કરીને એમના રિપેરિંગની વ્યવસ્થા કરવામાં આવશે. એમની પ્રક્રિયા ઓલરેડી ચાલુ હતી અને જેવું પાણી ઓસરશે ત્યાર પછી આપણે એની આગળ એસેસમેન્ટ કરીને રિપેરિંગની કામગીરી હાથ ધરી શકીશું.
જી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. તો છોટાઉદેપુરના શિહોદનો આ બ્રિજ જે બેસવાની ઘટના બની છે અને તેના કારણે અત્યારે વાહન વ્યવહારને સંપૂર્ણપણે અહીંથી બંધ કરી દેવામાં આવ્યો છે.